હનુમાનજી મહારાજની, દીગડા પીરની, સીતારામ ભગવાનની. સીતારામ વાલા,
સીતારામ.
સીતારામ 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 વાલા. પેલા આપણે ઓલા રાજકોટ બટુકભાઈ હેરમા પાનવાળાને ત્યાં જવાનું છે.
કેમ બાપા?
એને વાલા આપણે વેણ આપ્યું છે, અને સાધુ જો વેણમાં ખોટો પડે ને તો એને લાંછન લાગે વાલા. આપણે અહીંથી સીધા સીધા વ્યા જઈ બટુકભાઈ ત્યાં, અને ત્યાંથી જાવું આપણે બગદાણે, બરોબર ને? હાલો સીતારામ. ઓય ઓય બટુકભાઈ, સીતારામ સીતારામ વાલા.
બાપા સીતારામ. અરે બાપા, આમ અચાનક મને કેવડાવ્યું હોત તો હું તેડવા આવત.
હવે વાલા તમને વેણ આપ્યું તું, પછી તમને તેડવા બોલાવાય? આવી ગયો, મારા રામની ઈચ્છા થઈ એટલે આવી ગયો તમારા ઘરે.
ભલે બાપા, હાલો અંદર.
શું છે બટુકભાઈ, અમે ગયા તા હતાધામ, એટલે પછી રસ્તામાં તમે યાદ આવ્યા એટલે આવી આવ્યા.
હા
બાકી હવે મોજમાં?
હાજી બાપા.
દીકરો ક્યાં છે તમારો?
બસ બાપા, એ ગગાને લાવતો. આપનો જ દીધેલ છે બાપા.
અરે વાલા, ઈશ્વરનો, મારા રામનો આપેલો ભાઈ. સીતારામ. પેલા તમારું ઘર બહુ નાનું લાગે છે.
બાપા, આપની કૃપા થાય તો મોટું થઈ જાય.
મારી કૃપા હોય વાલા, કૃપા તો મારા રામની.
બાપા, હવે આવ્યા છો તો થોડુંક રોકાવ ને.
ના વાલા બટુક, મારી તબિયત બરાબર નથી ભાઈ. આ તને વેણ આપ્યું હતું ને એટલે આવી ગયો ભાઈ. મારા રામનો હુકમ થાહે તો વળી પાછો આવીશ અને આપણે મોજ કરશું.
સીતારામ બાપા. સીતારામ
સીતારામ બેટા, સીતારામ.
સીતારામ.
લ્યો બટુકભાઈ, અમે રજા લઈએ.
હા બાપા, ભલે બાપા.
સીતારામ વાલા.
સીતારામ બાપા.
હવે તમે મઢીએ ક્યારે આવશો?
આપનો હુકમ થાય એટલે આવી જશું.
તમે મઢીએ આવો ને એટલે મારે આ બંડી દેવી છે.
ભલે બાપા.
સીતારામ બેટા.
સીતારામ બાપા.
સીતારામ બેટા. હે સીતારામ.
આ છે બટુકભાઈ હેરમા, અત્યારે 65 વર્ષના છે. હાલ તેઓ રાજકોટમાં રહે છે. બાપા, આમ અચાનક રાજકોટ કાં પહોંચી ગયા?
આમાં એવું છે મોટા ભાઈ, આપણે બટુકભાઈ રાજકોટ વાળાને વેણ દીધેલું.
બટુકભાઈ હેરમા પાનવાળાને
કાલનો કોઈ ભરોસો છે વાલા? એટલે જઈ આવ્યો, વેણ પાડી લીધું.
બાપા, હાલો ને ગંજીફો રમીએ.
ના વાલા, આજ મને હુવાણ નથી વાલા.
બાપા, હું ગરમા ગરમ ચા કરી લાવું, એનાથી થાક ઉતરી જાય બાપા.
મોટા ભાઈ, આજ મારા જીવને હુવાણ નથી વાલા.
બહુ થાકી ગયો છું. આજ મારે હુઈ જવું છે વાલા, વેલાર હુઈ જવું છે.
ભલે બાપા, જેવી તમારી મરજી.
મોટા ભાઈ, એ કાંઈ તાપણું કરાવો અને આમ કોથળાની આડશ કરી દો ને વાલા.
હા બાપા,
પણ એક વાતનું ધ્યાન રાખજો વાલા, જ્યાં સુધી હું સવારે હાથ ન પાડું ત્યાં સુધી મને કોઈ ઉઠાડવા નહીં આવતા.
ભલે બાપા.
બટુકભાઈ, તમે આરામ કરો.
લ્યો ત્યારે બાપા sitaram.
સીતારામ બાપા.
સીતારામ બાપા.